નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ દસ આજે બે હજાર પચીસમાં લેવાયેલું બોર્ડ પેપર બેઝિક મેથ્સનું સોલ્યુશન જોઈએ. સૌથી પ્રથમ વિભાગ એથી શરૂઆત કરીએ કે જેમાં તમારે ચોવીસ માર્ક્સના એમસીક્યુ હતા. પહેલો એમસીક્યુ છે કે નીચે આપેલ ચિત્રમાં એક લાકડીઓ આપેલી છે બે, તમારે એક કાળી અને બીજી સફેદ. તો ચિત્રમાં આપેલ માપ પરથી સફેદ લાકડીનું માપ કેટલું થાય? તો જવાબ આવશે તમારો ઓપ્શન બી તેર પોઈન્ટ પાંચ. પછી જે દ્રષ્ટિહીન વિદ્યાર્થી એટલે કે જે જોઈ નથી શકતા તેમના માટે એમસીક્યુ હતો કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એક્સ વત્તા વાય માઇનસ ચાર બરાબર જીરો અને બે એક્સ વત્તા ચાર કે વાય માઇનસ આઠ બરાબર જીરોનો અનંત ઉકેલ મળે તો તમારો કે બરાબર બે જવાબ આવશે. ઓપ્શન નંબર બે દ્વિઘાત સમીકરણ એક્સનો વર્ગ માઇનસ બે એક્સ વત્તા એક બરાબર જીરો માટે એક્સ વત્તા એકના છેદમાં ચાર એક્સનું મૂલ્ય ઓપ્શન નંબર સી તમારો બે જવાબ આવશે. એક સમાંતર શ્રેણીમાં જો ડી બરાબર માઇનસ ચાર અને એ સેવન બરાબર ચાર હોય તો તેનું પહેલું પદ કયું થાય? તો એ બરાબર અઠ્યાવીસ થાય. બિંદુઓ બે કૌંસમાં બે માઇનસ વન અને કૌંસમાં માઇનસ વન માઇનસ પાંચ વચ્ચેનું અંતર તો પાંચ એકમ જવાબ આવશે. જો સાઇન થીટા બરાબર એક છેદમાં બે છે તો ટેન સ્ક્વેર થીટાનું માપ તો તમારો જવાબ આવશે એમાં એક જ થાય. કોઈ અવલોકનનો મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે એકવીસ અને ત્રેવીસ છે તો અવલોકનનો ખાલી જગ્યા બહુલક થાય, તેમાં જવાબ આવશે તમારો સત્યાવીસ. ત્યાર પછી ખાલી જગ્યા છે તમારી કે જો એક એક હજાર એંસી બરાબર એક હજાર એંસી બે ત્રણ પાંચ છ હોય તો એક્સ માઇનસ વન બરાબર જીરો જવાબ આવશે. જો બહુપદી એક્સનો વર્ગ માઇનસ બે એક્સ વત્તા પાંચના શૂન્ય એ બી છે તો એ ગુણ્યા બી બરાબર પાંચ જવાબ આવશે. સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતો કુલ પરિણામમાં છ જવાબ આવશે. દસમો સવાલ, સાઇન થીટા સાઇન ત્રીસની ડિગ્રી બરાબર એમાં જવાબ આવશે એકના છેદમાં બે. અગિયારમા નંબરમાં તમારો જીરો જવાબ આવશે. બાર નંબરમાં ત્રણ જવાબ આવશે. ખરા ખોટામાં પહેલું ખરું, ચૌદ નંબરનું ખોટું, પંદર નંબરનું ખરું અને સોળ નંબરનો ખરો જવાબ આવશે. ત્યાર પછી ખાલી જગ્યા છે સત્તરમાં સમાંતર શ્રેણી નથી તેવો જવાબ આવશે. અઢારમાં વર્તુળના સ્પર્શક અસંખ્ય હોય. ઓગણીસ નંબરમાં ઝીરો પોઈન્ટ પાંત્રીસ જવાબ આવશે. વીસ નંબરમાં ત્રણ ત્રણ છેદમાં આઠ જવાબ આવશે તમારો. જોડકામાં નળાકારની સપાટીનું ક્ષેત્રફળ તો ટુ પાય આર એચ અને શંકુનું એકના છેદમાં ત્રણ પાય આર પાય આર સ્ક્વેરનો એચ જવાબ આવશે. ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ ટુ પાય આર, થીટાવાળા ખૂણાનું લઘુ વર્તુળનું ક્ષેત્રફળ પાય આરનો સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો ને સાઠ જવાબ આવશે. ત્યાર પછી વિભાગ બી છે તમારો. આપણે હવે જોઈએ સોલ્યુશન વિભાગ ડીનું, જેમાં પિસ્તાલીસ નંબરના દાખલાનો જવાબ પાસઠ પોઈન્ટ છ આવશે. છેતાલીસ નંબરમાં સંભાવનામાં લાલ હોય તો તેનો પાંચના છેદમાં સત્તર જવાબ આવે, સફેદ હોય તો આઠના છેદમાં સત્તર આવે, લીલી ન હોય તો બારના છેદમાં સત્તર તેનો જવાબ આવશે.
બધા વર્તુળો એકરૂપ, ચોરસ સમરૂપ, ત્રિકોણ બધા સમદ્વિબાજુ, કાટકોણ ત્રિકોણ એકરૂપ જવાબ આવશે. લાસ્ટમાં તમારી છેલ્લી સંભાવના જોઈ લઈએ આપણે. હમ કે પાસાને એકવાર ઉછાળવામાં આવે તો અવિભાજ્ય સંખ્યા મળે તો ત્રણના છેદમાં છ લખો તો એ સાચો અને એકના છેદમાં બે લખો તો એ તમારો જવાબ સાચો. બે અને છની વચ્ચેની સંખ્યા મળે તો તેમાં પણ એકના છેદમાં બે અથવા ત્રણના છેદમાં છ. છેદ ઉડાડે નહીં લખ્યો તો એ તમારો જવાબ સાચો. અયુગ્મ સંખ્યા મળે તો પણ એ જવાબ આવશે. સાત મળે તેની સંભાવના જીરો. પત્તાવાળી સંભાવના હતી તો લાલ રંગનો રાજા બેના છેદમાં બાવન જવાબ આવે. ગુલામ લાલનો ગુલામ તો એકના છેદમાં બાવન જવાબ આવશે. કાળીનું પત્તું તેરના છેદમાં બાવન લખ્યું છે તોય સાચું અને છેદ ઉડાડીને એકના છેદમાં ચાર કર્યું છે તોય સાચું. છેલ્લું મુખમુદ્રાવાળું પત્તાની સંભાવના બારના છેદમાં બાવન. તેથી આ વીડિયો દરેક તમારા ધોરણ દસના વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો કે તેમને પણ પોતાનું સોલ્યુશન મેળવી લે. Thank you.